જે સરકાર આપે છે.
વીમા કશું આવતું નથી. વીમા અત્યારે લાગી ફસલ વીમા યોજના કહે છે, પણ ફસલ વીમા યોજનાનો કોઈને લાભ મળેલો નથી. મેં જાણ્યું નથી. મારી ડાંગરનો વિસ્તાર છે અને ડાંગરના વિસ્તારમાં મોટા ભાગે નુકસાન છે. તુવેરો પણ ઉગેલી બધી સાફ થઈ ગઈ. ગવર્મેન્ટ અત્યારે સહાય આપે તો ઘણું સારું રહે ખેડૂતોને.
Navajivan Newsમાં તમારું સ્વાગત છે. આપણે બધાએ જોયું છે કે પાછલા દિવસોમાં થયેલા કમોસમી વરસાદે સમગ્ર ગુજરાત, એમાં સૌરાષ્ટ્ર પણ આવી ગયું, દક્ષિણ ગુજરાત પણ આવી ગયું, મધ્ય ગુજરાત પણ આવી ગયું. આ તમામ વિસ્તારોના ખેડૂતોને ખૂબ જ આર્થિક પાયમાલીનો સામનો કરવો પડી રહ્યો છે. મગફળીનો પાક હોય, કપાસનો પાક હોય, ડાંગર હોય, તુવેર હોય કે એ સિવાય અન્ય ઘણી બધી ખેતીને પારાવાર નુકસાન થયું છે. હવે આ જગતનો તાત સરકાર સામે આસ માંડીને બેઠો છે કે સરકાર તેમના માટે એક એવું રાહત પેકેજ જાહેર કરે કે જે તેમને થયેલું આર્થિક નુકસાન છે તેની ભરપાઈ થઈ શકે. ત્યારે અમે ડભોઈ તાલુકાના, કે જે ડભોઈ તાલુકો ચોખાની ખેતી માટે ખૂબ જાણીતું છે, ત્યાંના એક ખેડૂત સાથે તેમની સાથે વાત કરી છે અને માવઠાના કારણે હવે તેમના પાકનું શું થયું છે અને જે ફસલ બીમા યોજનાની સરકાર જે વાત કરે છે ત્યારે તેને લઈને તેમનું શું કહેવું છે અને તેમને કેટલું નુકસાન થયું છે તે જાણવાની અમે કોશિશ કરી છે. સાંભળી લો તેમના શબ્દોમાં.
અહીં ગાડી ડભોઈ તાલુકાનું વઢવાણા ગામમાં ને આયકર પાછળના વિસ્તાર, ડેમના વિસ્તારની અંદર જે મોટું વાવેતર ડાંગરનું થાય છે, ડાંગર, કપાસ અને તુવેર. જે ડાંગર, કપાસ ને તુવેર ત્રણેય માલમાં નુકસાન છે. તેમાં ડાંગરમાં ઘણું જ બધું નુકસાન છે. જ્યાં એક વખત પહેલાં વરસાદ આવી ગયો, પછી બીજી વખત આવ્યો, બીજી વખતના વરસાદમાં ઘણા બધાની ડાંગર સૂઈ ગઈ છે. જે માલ કાઢેલા છે તાલુકાની અંદર લગભગ 15થી 20% માલ નીકળ્યા છે. 20% માલમાં બી લોકોના જે માલ કાઢેલા છે, જે ખેતરમાં કે જે ખરીમાં નાખેલા હતા, એ માલમાં બી પાણી પડવાથી નુકસાન થયું છે. એટલે ટોટલી નુકસાન જેવું જ છે. અને જે અત્યારે માલ ઊભા છે એને બી એવું છે કે જ્યારે માલ કાઢવાનો એટલે વરાપ થશે અને માલ કાઢવાનો થશે તો એ માલ કેટલા આવે છે, શું આવે છે, એનું કોઈ ગણતરી નથી બેસતી.
હવે સમજણ માટે એમ લઈએ કે કેટલા મહિનાનું વાવેતર હોય છે, એનું કટિંગ ક્યારે આવે છે?
જૂન મહિનામાં અમે ધરું નાખતા હોય, જુલાઈ મહિનામાં રોપાણ થાય, જુલાઈથી ઓગસ્ટ લગીને રોપાણ થાય અને ઓક્ટોબર નવેમ્બરમાં અમારું કટિંગ આવે. હવે ઓક્ટોબર એન્ડિંગના કટિંગની અંદર જે 5-10% લોકોએ જે કાપેલા, ઓક્ટોબર એન્ડિંગમાં નોર્મલ કટિંગ હોય, જે આગળ રોપણી કરેલી હોય એમનું જ કટિંગ આવે. અને એમાં જે એમને માલ કાઢ્યા છે એમાંય લગભગ 80% નુકસાન છે. માલ નીકળી ગયેલાનું પણ નુકસાન છે. એટલે ભરવાનો ખેતરમાંથી કાઢ્યો અને બીજે ત્રીજે દિવસે વરસાદ પડેલો છે, એટલે માલ જે ખરીમાં નાખેલો હતો એ ખરીમાં માલ બી ધોવાઈ ગયો છે.
જેમનું ભરવાનું બાકી હતું ખેતરમાં.
એમાં કોઈક જૂથ લોકોનો માલ સારા છે, બાકી મોટા ભાગના માલ બગડેલા છે.
હવે આમાં એવું કહે કે સરકાર જે ફસલ બીમા યોજના આપે છે તેમાં આ કવર થાય ખરું? એમાં વીમો મળે ખરો? વળતર મળે?
ફસલ એનું કોઈ આયોજન છે નહીં, પણ ગવર્મેન્ટનું જે આયોજન છે, ગવર્મેન્ટ ખેડૂતોને કંઈ સહાય આપે યા
એટલે વીમો મળે છે સરકાર આપે?
વીમા કશું આવતું નથી. વીમા અત્યારે લગી ફસલ વીમા યોજના કહે છે, પણ ફસલ વીમા યોજનાનો કોઈને લાભ મળેલો નથી. મેં જાણ્યું નથી મારી હિંમતમાં, ભૂતકાળમાં પણ જાણ્યું નથી. પણ અત્યારે દેવા માફી કે એવું કંઈક આપે કે કંઈ મોટી સહાય આપે તો ખેડૂત પેકેજ કંઈ જાહેર કરે તો ખેડૂતોને કંઈ રાહત રહે.
પેકેજ જાહેર કરે તો મોટું. અંદાજ માટે જાણીએ તો આ વિસ્તારમાં કેટલા એકરમાં ડાંગરનો પાક કરવામાં આવે છે?
હજી એ વઢવાના ગામમાં લગભગ 900થી 1100 એકર જમીન છે એવો મને ખ્યાલ છે. આગળ પાછળના વિસ્તારનો મને ખ્યાલ નથી, પણ ડભોઈ ડેમ વિસ્તારની જેટલો પણ આવે છે એ બધો ટોટલ ડાંગરનો વિસ્તાર છે અને ડાંગરના વિસ્તારમાં મોટા ભાગે નુકસાન છે. વઢવાના, કુકડ, શમશેરપુરા, અકોટાદર, અકોટા, ડભોઈ, વસઈ, વસઈપુરા, તરસાણા, આ બધા ગામો
તાલુકાના
ડભોઈ તાલુકાના જેટલા ગામો છે આગળ પાછળ ડભોઈ વઢવાણા ડેમને લગતા જે બધા ગામો છે બધા ડાંગરના છે એ બધાને નુકસાન છે. પછી અમલપુર, માંજરોલ એ બધા તુવેરનો વિસ્તાર છે. તુવેરો પણ ઉગેલી બધી સાફ થઈ ગઈ, બિલકુલ સાફ.
તુવેરનું નુકસાન થયું.
ઉગીને મોટી લગભગ એક એક વેદની તુવેરો થઈ ગયેલી, એ બધી બળી ગઈ. ના પાકમાં ટોટલ નુકસાન છે. બબે વખત પ્લાવ માર્યા, ખેડાયું, લેટો મારી, બધું સરખું કર્યું, ઓરાયા પછી માલ એક એક વેદના થયા પછી બધું બળી ગયું. અત્યારે ડાંગરમાં પણ એવું છે. હવે ધરું ક્યારે નાખવો? કારણ કે નવો ધરું ક્યારે, નવો બી અમારો પાક ડાંગરનો જ છે, આના પછીનો પાક બી ડાંગરનો છે.
નવો, બરાબર.
હવે 10 તારીખ પછી અમારે ધરું નાખવાનો આવે. ડિસેમ્બર ઓક્ટોબર મહિનાની 10 તારીખ, 10 તારીખથી 10થી 20માં અમારે ધરું નાખવાનો હોય નવો. અત્યારે ધરું બી ક્યારે નાખવો? હજુ માલ જ જૂના માલ નથી નીકળ્યો તો.
એટલે બીજો વર્ષ પણ બગડશે એવું?
એટલે બીજા વર્ષમાં પણ કેવું છે, ઠંડીના ટાઈમમાં ધરું ઉછરે ના ઉછરે એનું કોઈ નક્કી નથી. એટલે હવે નવામાં પણ શું થાય છે એનું કંઈ નક્કી નથી. ગવર્મેન્ટ અત્યારે સહાય આપે તો ઘણું સારું રહે ખેડૂતોને.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.